તો હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાની. અને આજે આપણે આવી ગયા છે અમારા પોરબંદરમાં, કેમ કે આજે છે ને અમે તમારી મુલાકાત કરાવવાના છે પોરબંદરના એકદમ ચીપેસ્ટ માર્કેટ, એટલે કે માર્કેટ નથી, એક શોપ છે કે જે ઇલેક્ટ્રોનિક્સ આઇટમ બધી ત્યાં મળે. તો પોરબંદર કરતા એકદમ રિઝનેબલ પ્રાઇસમાં 30 થી 40 ટકાના ડિસ્કાઉન્ટ સાથે અહીંથી તમે બધી ઇલેક્ટ્રોનિક આઇટમ પરચેસ કરી શકો છો. તો હવે આ શોપ છે ને એ આવેલી છે અમારા પોરબંદરથી જામનગર નેશનલ હાઈવે ઉપર 3 માઇલ નજીક the grand Chamunda hotel છે, એની સામે એક્ઝેક્ટ છે. અને આ દુકાનની બાજુમાં છે રજવાડી હોટલ અને આ દુકાનનું નામ છે માતૃકૃપા એન્ટરપ્રાઇઝ. તો મિત્રો, જો તમે AC, TV, fridge, washing machine, mixer, આ તેવી બધી ઇલેક્ટ્રોનિક્સ આઇટમની જો ખરીદી કરવા માંગતા હોય તો એક વખત જરૂર મુલાકાત લેજો માતૃકૃપા એન્ટરપ્રાઇઝની. તો ચાલો આપણે અંદર જઈએ અને દુકાનના ઓનર અથવા તો ત્યાં જે હોય એની હારે તમારી મુલાકાત કરાવીએ અને બધી માર્કેટ પ્રાઇસ અને અહીંયા શું પ્રાઇસમાં મળે છે એ બધી આપણે વસ્તુ જાણીએ અને ફૂલ્લી બધી જે ત્યાંની પ્રોડક્ટ છે એ બધી જોઈએ અને તમને પણ બતાવીએ. તો જો તમે કઈ હજી એસી કે ટીવી આ તે બધું પરચેસ કરવા માંગતા હોય તો જરૂરથી મુલાકાત લેજો એક વખત. અને અત્યારે છે ને ગરમીનો પણ ટાઈમ છે, તો બધાને ફ્રીજનું ઠંડુ પાણી અને એસી ની ઠંડી હવા ને એવું બધું બધાને જોતું જ હોય. તો એના માટે થઈને તમારા બધા માટે આજે અમે આ મસ્ત વિડીયો લઈને આવ્યા છે. તો બન્યા રહેજો વિડીયોમાં અને ચાલો આપણે જઈએ અંદર અને મુલાકાત કરીએ દુકાનની. હાલો, તો જો આપણી હે ને શોપની અંદર આવે ગયા પછી હવે અહીંયા શોપના ઓનર તો અટાણે હાજર નથી, પણ અહીંયા સ્ટાફ મેમ્બર છે એ છે, તો આપણે નિલેશભાઈ હારે મુલાકાત કરીએ અને એ બધું છે એ આપણે આમાં બતાવી અને આપણે જોતા જઈએ. તો પેલા તો હે ને અહીંયા દુકાનમાં હે ને તમે બધા કીહો કે ભાઈ કામ કરવા એટલું બધું સસ્તું આ બધી પ્રોડક્ટ અહીંયા જડે, તો ભાઈ એનો પેલું મેઇન રીઝન તો એ છે કે અહીંયા હે ને કંપની સેકન્ડ બધો માલ આવે. એટલે કંપની સેકન્ડ એટલે એમ એવું ન હોય કે ભાઈ સેકન્ડ હેન્ડ હોય કે યુઝ કરેલ હોય, કારણ કે આ બધી વસ્તુ છે એ એકદમ હોય તો બ્રાન્ડેડ જ અને બધું કંપની તરફથી બિલ ને વોરંટી ગેરંટી જે આવતું હોય એ બધું આવે છે અને કંપનીનું પાકું બિલ પણ મળે આમાં. પણ ખાલી આમાં હોય એટલું કે કંપની સેકન્ડ એટલે કે જ્યાં ટ્રાન્સપોર્ટેશન ડેમેજ પીસ હોય ને એ બધું આમાં મળે, તો તમને 30 થી 40% ડિસ્કાઉન્ટ મળે, પણ પ્રોડક્ટ બધી નવી મળે અને એકદમ હેવી કંપનીની મળે. તો છે ને આપણે બધું પ્રાઇસ નંબર બહુ ખબર નથી, તો આ ભાઈ આપણે કહેતા જાહે અને આપણે બધું જોતા જઈએ. તો પેલા આપણે લઈ આય હેવલ્સ એન્ડ લોઇડની ફ્રીજ છે, આથી જ ચાલુ કરીએ. તો ભાઈ કી આની પ્રાઇસ કેટલી છે ને કામ છે એ બધું.
આમ લોઇડ નું ફ્રીજ છે ને એ અંદરથી તો બધું જો નવું જ આવે, બારોબાર થી જે ટ્રાન્સપોર્ટિંગ ડેમેજ હોય ને, બોડી ડેમેજ ઈ હોય, ઈ આ રીતના હોય. એમાં નોર્મલ હોય, બહુ વધારે તો હે એ આપડી લેવતા ના. આની પ્રાઇસ લેવલ 49,000 રૂપિયો અહીં હે. સમથિંગ માર્કેટ વેલ્યુ હે ને 49,000 રૂપિયો, આપણે અત્યારે 26,000 રૂપિયો ભાવ રાખ્યો હે. ને 310 લીટર હે, ઇન્વર્ટર આવે ફ્રીજ.
જે 2 સ્ટાર ને 3 સ્ટાર ને એવી રીતના બધા આવે છે.
હા, એકદમ કંપનીનો જ માલ હોય બધો હોય, પણ ખાલી આમાં જરાક ખાલી આ નોર્મલ, આમાં તો જરાક વધારે ડેમેજ છે, બાકી ખાલી થોડું થોડું જો આ છે, આમાં 25,500 ની કિંમત છે, આ 275,000 નું છે, 275 લીટર નું ફ્રીજ છે, હજાર નું નહીં, સોરી, ખાલી 25,500 છે.
હા હા
અને આની માર્કેટ વેલ્યુ મેં બી 40,000 ની આજુબાજુ.
હા, 40 ઉપર જ છે.
હા, 40,000 આજુબાજુ છે. બાકી અહીં એકદમ અંદરથી ખોલીએ એટલે પટ્ટી પેક જ એકદમ ફ્રીજ હોય. એટલે તમે હે ને કેમ કે સસ્તામાં તમારા ઘરની હે ને એકદમ મસ્ત એવું સજાવે હગોની વસ્તુ કહેવાય. બાકી જો આમાં બધું એકદમ A1 છે. ત્યારે આમાં પોસ્ટર અહીંયા જે એવા નવે નવું જ ફ્રીજ કહેવાય. પણ એવામાં અમુક વ્યક્તિને એવો સવાલ થતો હોય કે ભાઈ ટ્રાન્સપોર્ટિંગ ડેમેજ હોય તો પછી એમાં પાછળથી કઈ વાયરિંગ આ તે એવું બધું પણ ડેમેજ થતું હોય તો એવી વસ્તુ ન હોય તો એ વસ્તુ દુકાનમાં રાખતા જ ન હોય.
હા
ખાલી આગળથી કદાચ ને આમાં સ્ક્રેચીસ કે આ કે તે કે થોડું ઘણું એવું બધું આવેલું હોય ઈ જ ખાલી હોય. એટલે ઈ પણ જો કે મોસ્ટ ઓફ આમાં કવર ને બધું આવે છે ફ્રીજ ઉપર રાખવાનું, એટલે ઈ પણ આપણે હે ને રિમૂવ કરે હગીએ, હતાડે હગીએ એને.
હા,
એટલે એકદમ મસ્ત આપણે બધી આઈટમ હે પરચેસ કરે હગીએ એકદમ સસ્તા ભાવમાં. માર્કેટ કરતા 30 થી 40% નો ફેર પડે આ દુકાનમાં તમે જો શોપિંગ કરવા આવો તો.
મોટું લઈએ તો વધારે પડે, 50-55% નો પડે.
હા
નાનું હોય એમાં નાનું માર્જિન હોય, મોટું હોય એમાં વધારે.
હા, મોટું હોય. એટલે પેલા તો ફ્રીજ આપણે બધા જોઈ લઈએ, પછી વોશિંગ મશીન છે, એસી છે, એવું ઘરઘંટી તો અટાણે છે, ઘરઘંટી છે, તો ઘરઘંટી આપણે બધું જોઈ લઈએ.
હા, છે છે.
તો પેલા ફ્રીજ જોતા જાય બધા.
ઈ સેમ ઈજ મોડલ છે, 275 લીટર નું જ.
હા, અહીં અંદરથી પણ એકદમ મસ્ત જ છે, નવું જ ડબલ ડોર ફ્રીજ છે.
પેનાસોનિક.
આઈટમ બધી પટ્ટી પેક અને એકદમ નવે નવી જ છે, ખાલી થોડું થોડું ડેમેજિંગ હોય એ પણ સાઈડમાં કે કઈ નથી, ખાલી અહીંયા જ એકદમ અહીં થોડા થોડા સ્ક્રેચીસ ને એવું બધું જો આમાં છે અહીં ઈ જ છે.
નોર્મલ છે.
એ તો નોર્મલી ઘરમાં નાના ટાયા કે
ઉપર હજે પ્લાસ્ટિક નું કવર એ મારેલા આવે છે આમાં બધાયમાં, એ જે ક્યાંય ઉખેડ્યું નથી.
અહીંયા ખાલી જો આ ખાલી એક અહીંયા, હા, એક ખાલી અહીંયા નાનો એવો ખોબો જ છે, એના લીધે તમને 10-15 હજાર નો ફાયદો થતો હોય તો શા માટે આવી શોપિંગ ન કરીએ આપણે?
લેમિનેશન ટાઈપ નું આખું મારેલું છે ઉપર. હા,
લાઈક જો આમાં ઈ જ રીતના હે, ખાલી નાનું એવું ડેમેજ છે ખાલી.
એ આગળ જોયું એ જ છે લોઈડ નું.
હા, સેમ ઈ જ પ્રાઇસમાં.
310 લીટર, 3 સ્ટાર હે, ઓલું 2 સ્ટાર હતું.
બાકી અંદર એકદમ બધી નવા જેવી જ ક્વોલિટી હોય બધું. પછી આ હે એલજી ના, આગળ ઉતા બધા લોઈડ ના હતા, હેવલ્સ એન્ડ લોઈડ કંપની જે આવે.
એલજી 240 લીટર,
આ એલજી નું હે 240 લીટર નું, 27,300 ની પ્રાઇસ છે અહીંયા દુકાનમાં, માર્કેટ વેલ્યુ 36,000.
36,000 રૂપિયો,
પછી આ હે એકદમ હેવી ફ્રીજ કહેવાય, 600 લીટર નું છે.
600 લીટર.
અહીં તો આપણા જેવા મિડલ ક્લાસ માણસ હે આવું પરચેસ ન કરે શકે, પણ એટલી રીઝનેબલ પ્રાઇસમાં મળતું હોય ને તો હું તો કારણ કે લે લેવાય બધું.
હા,
કારણ કે જે આ ડબલ ડોર ફ્રીજ છે એક તા, અને પાછા જો અહીંયા આમાં અંદર ખાના કોઈ સાદા હુદા માણસ હોય ને એને એવું થાય કે ભાઈ કબડ ટાઈપ નું, પણ કબડ ને એક જાતનું ફ્રીજ જ છે. તો અહીંયા આપણે એટલા બધા ખાના મળે છે, આમાં તો આખું પેકિંગ મસ્ત છે.
એટલું ખાના મળે. પછી આમાં હે ને પાછું ઓટોમેટિક ઝોન આવી જાય. આમાં અહીંયા કંઈક ઓલું પાણીનો જે હોય આપડી ઈ મૂકી દેવાનું અને ઉપર અહીં બરફ આઈસ રે જાય.
બરફ ને આઈસ ને બધું એમાં નીકળે હગે પાછો ત્યાંથી.
હા, એટલે અહીંયાથી પછી આપડી પાછું ઓટોમેટિકલી આમાંથી કાઢે હગે એવું હોય ને અહીંયાથી નહીં પણ ખાનું ખુલે.
હા, એ ખુલે.
આમાં ખાના જ ખાના બધા ખુલે. આપડા આમાં ગામડાના તો હોય એ બધા એટલું બધું જોયું ન હોય, પણ આ ફ્રીજ છે એ નોર્મલી તમે લેવા જાવ તો કેટલાની પડે ભાઈ?
2,47,000 રૂપિયો પ્રાઇસ છે. આપણા શોપમાં એના 1,25,000 રૂપિયો છે.
હા, પણ એટલી સસ્તી પડે 50-60.
ને વોરંટી ગેરંટી બધી આવશે. સર્કિટની વર્ષ દિવસની આવશે અને કમ્પ્રેસરની 10 વર્ષની આવશે.
તો એટલું તો જડતું હોય તો પછી કામ બીજું જોવાનું જ હોય. કંપની વાળા એટલું જ આપે. 2 લાખ નું લેવું, 2,47,000, એનાથી 1,25,000 લઈ લેવું સારું ને.
આ લોઇડનું છે 274 લીટરમાં.
બીજું કઈ આમાં બહુ જાજો કઈ ડેમેજ એટલો ન હોય, ખાલી માઇનોર એવા ખાલી અહીં કઈ ભટકાતા કરતા હોય ગાડીઓમાં તો એવા ડેમેજીસ થયા હોય થોડા ઘણા.
હા, માઇનોરી હોય.
જો આમાં હે ને હે એટલા આ 275 લીટર નું હે, પેનાસોનિક નું હે, 25,500 નું પડે.
એ આગળ જોયું ઈ જ છે.
આગળ જોયું સેમ મોડલ જ છે. તો ભાઈ મારું તો કેવું એવું હે કે જો હજુ સુધીમાં તમે કઈથી લીધા ન હોય ને લેવાનો વિચાર કરતા હોય ને તો એક વખત અહીંયા આવે જાય. ઈ કે તમે માર્કેટમાં એટલા વધારે પૈસા નાખીને લ્યો ને એના કરતા આ મોથું જે ડેમેજ હોય એ કવરીથી આપણે ઢાંકી દઈએ. બાકી ત્યાં આમાં થોડુંક વધારે છે, બાકી આગળના પીસીસમાં આમાં ખાલી માઇનોર એટલું જ છે. જો આવું ફ્રીજ તમને ક્યાંય અટાણ મળે નહીં.
અહીંયા છે.
આમાં 24,500 ની કિંમત લખેલ છે, પણ મે બી 36-37 હજાર આજુબાજુ પડતું હોય.
હા
તો એટલે આપણે 10-15 હજાર નો પ્રોફિટ થતો હોય કોઈ જગ્યાએ તો ત્યાંથી કામ કરવા ન લઈએ. એક હારી પછી આપણે 10-15 હજાર રૂપિયા વધતો હોય તો બીજી પણ આઈટમ પરચેસ કરે શકીએ.
હા, બે આઈટમ થઈ જાય બજારના ભાવે અહીંયા.
હા, બજાર કરતા અહીંયા બે આઈટમ મળે જાય, બજારમાં જઈએ તો આપણે એક જ આઈટમ મળે.
ગેરંટી વોરંટી સાથે પાછું પાકું બિલ.
હા, બિલે કંપનીનું પાકું અને પાછી કંપનીની જે ફૂલ ગેરંટી આવતી હોય એ તો બધાયમાં આવવાની જ છે, કંપનીનું હોય એટલે. પછી ફ્રીજ પછી એસી.
એસી હે લોઇડ ના.
હા, જો હજે એસી આમાં હે એ બધા નવા જ આવેલા હે હજે.
ખાલી ખોખા એવું લાગે આપણે ત્યાં પડ્યા હોય ને વેરહાઉસમાં એટલે ઓલા થઈ જાય, બાકી યુઝ કર્યા વગરના જ પીસ હોય.
હા,
હજી તો કાલે જ આવ્યા.
આમાં બધામાં ખાલી ધૂળ સડેગલ હે, બાકી કઈ ડેમેજ બહુ એવડું બધું હોય નહીં. કાલે જ હજે માલ આવેલો હે તો આપણે આજે જ ભાઈ કીધું ભાઈ તમે આવે જજો એટલે આપણે આવે ગયા.
હોય ને.
બાકી એકદમ હે ને નવા પીસીસ હોય, કઈ આમાં જાજુ કઈ હોય નહીં. તમે બધા જોવે હોગો અહીંયા ખોલેલ જો અહીંયા ભાઈ.
1 ટન ના લોઇડ ના એસી હે ને આપણે 26,000 રૂપિયામાં પડશે. ને એની માર્કેટ વેલ્યુ તો અત્યારે 35-36 ઉપર જ હે. ને 1.5 ટન હે એ આપણે અત્યારે 31,000 રૂપિયામાં પડે. જે 3 સ્ટાર આવે ઈ એની 45-44 હજાર રૂપિયો હે એસી ની માર્કેટ વેલ્યુ. અત્યારે આપણા પાસે 31,000 રૂપિયામાં એ પડે.
ને અત્યારે સ્ટોક છે જ હાજરમાં. પછી વલપુરનું હે ને એ 26,000 રૂપિયામાં પડી છે. આમાં વલપુરનું હે બે, એ પટ્ટી પેક જ માલ હે આપણે, એટલે કોઈ 0% ડેમેજ વાળો જ. એ અત્યારે આપણે 26,000 રૂપિયામાં 1 ટન પડી છે એસી. એ આપણે 35-37 હજાર રૂપિયા માર્કેટમાં બજાર ભાવ હે જ.
હા, માર્કેટ પ્રાઇસ હોય.
એમાંય ગેરંટી વોરંટી બધાયમાં આવશે, વર્ષ દિવસ સર્કિટની અને 10 વર્ષ કમ્પ્રેસરની.
હા, અને પાછું એવું કઈ છે ને કે પોરબંદરમાં રહેતા હોય તો ફ્રી ડિલિવરી એવું કંઈક આપો ને.
હા, આમાં એટલામાં હોય એટલામાં તો થઈ જાય.
હા, પોરબંદર વાસીઓ માટે તો પાછું ઈ એક બેનિફિટ છે કે ભાઈ તમારે કઈ રિક્ષો કે, હા, તો એના માટે ફ્રી ડિલિવરીની સર્વિસ છે, તો ઈ પણ તમારો એક ટ્રાન્સપોર્ટેશન ચાર્જ છે એ બચે જાય 100-200 રૂપિયાનો જે રિક્ષા લેતા હોય.
હા, ગામમાં પાહે ને પાહે હોય કઈ એટલામાં તો એ થઈ જાય એટલામાં.
આ બધા જો એસી છે, અહીંયા એક આ ખોલેલ છે વર્લપુલની છે ઈ. બાકી તો ફિટિંગ ને તો, હા, ફિટિંગ ને તો બધું આવે ને બધા ભાઈ કરે જાય, એટલે આપડે ઈ કઈ માથાકૂટ હોય નહીં.
એ આ જ છે સેમ હે ને એ રોગો. હા, એનું ચાર્જ એક અલગથી તમારે દેવાનો રહ્યો બાકી તો.
હા, બાકી આમાં બધામાં એસી છે.
ને આ ફ્રીજ નાના 183 લીટરના, એ નવા જ છે હાવ કંપનીના જ, પટ્ટી પેક જ,
હા હા, આમાં તો કઈ બહુ ડેમેજ હોય ને, આ તો પટ્ટી પેક જ છે.
ડેમેજ જ નથી. ચારે ચાર નંગ હે ને નવે નવા જ છે. એ આપણે 14,000 રૂપિયામાં પડે. કંપની હે ગોદરેજની. ને આમાં ગેરંટી વોરંટી કંપનીની હે ને આપણી તો હે જ, કંપનીની તો બધાયમાં આવે, એથી ઉપરાંત આપણી ગેરંટી, કારણ કે કંપની વાળા અત્યારે 2-4 દિવસ તો પૂગતાય નથી.
હા હા
આપણે ફોન કરો એટલે ડાયરેક્ટ એક ટાણામાં ક્યાંય કારીગર હાજર ન હોય તો બીજે ટાણે પૂગે આવે આખા દિવસમાં ગમે ત્યાં.
હા, અને આની માર્કેટ પ્રાઇસ કેટલી?
નકર માર્કેટ પ્રાઇસ અત્યારે 18 થી 20 હજાર રૂપિયા હશે આની.
હા, 6,000 નો પ્રોફિટ થાય.
ને આપણે 6,000 ની પ્રોફિટ થાય છે ને નવો જ પીસ છે ને ગેરંટી વોરંટી આવે.
હા, આમાં પાછું કઈ ડેમેજ હોય ને તો એકદમ પટ્ટી પેક છે, હાવ નવા હે.
હા, પટ્ટી પેક જ છે, આજે ઉખેરાય નથી,
આ નવે નવા હે. પેલામાં થોડો થોડો ડેમેજ હોય, ઈ પણ હોય નવું જ, પણ ખાલી ભટકાઈ ભટકાઈ ને થોડોક ડેમેજ થયો એટલું તો અટાણ માણસની ઘહારો લાગે કામ કરે કરે ને તો.
નવું જ, પણ એમાં થોડોક હા
આ તો બધી વસ્તુ છે, આમાં તો લાગવાનો જ છે. પછી એસી ને ફ્રીજ જોયા પછી હવે નેક્સ્ટ ડિપાર્ટમેન્ટ છે washing machine નો.
washing machine semi છે.
semi washing machine છે અને ઓટોમેટિક વોશિંગ મશીન છે. પછી જે લોકો જે પરચેસ કરે શકતા હોય, કારણ કે અમે ગામડામાં છે મોસ્ટ ઓફ બધા છે ને સેમી વોશિંગ મશીન યુઝ કરે, કારણ કે લાઇટ ને જવાનો બહુ પ્રોબ્લેમ હોય, તમે ઓટોમેટિકમાં ફસાઈ જાય વધારે તો પછી ઉપાધિ વાળા થાય.
ને આમાં પાણીનો પણ હે ને અત્યારે ઉપર ઉમાં ટાંકો જોઈએ, આમાં પાણીની ડોલ આપણે ઉપરથી નાખી શકીએ, ઓલામાં એકયમાં પાણી નો નાખી શકીએ ઉપરથી,
હા, ઉપરથી નાખે હગીએ. હા, આ સેમી છે, આમાં વોશ કરવાના હોય અને પ્લસ આમાં પછી આપણે ડ્રાયર કરે હગીએ, એ રીતના હોય.
ડ્રાયલ થઈ જાય.
આ 7 કિલોનું છે,
હા, ને 11,500 રૂપિયા ભાવ છે.
11,500 રૂપિયા પ્રાઇસ છે.
એમાંય ગેરંટી વોરંટી ઇલેસ્ટ્રા કંપનીનું આવી છે,
હા, અને ગેરંટી વોરંટી કંપની બિલ બધું તો બધાયમાં મળવાનું જ છે.
મળવાનું. ગેરંટી વગરનો કોઈ માલ જ નથી.
હા
ગેરંટી વોરંટી જે કંપનીની ભાવમાં કંપનીમાં આવે ને એ જ ગેરંટી વોરંટી આપણે સેમ અહીંયા આપીએ છે.
હા, બાકી આમાં જે પ્રાઇસ છે અહીંયા 11,500 ની છે, એના કરતા 30-40% વધારે જ માર્કેટમાં ઈ છે.
હા, અને આ તો નવો જ માલ છે, કારણ કે આ ફાઈબર બોડીમાં આવે, આમાં ટ્રાન્સપોર્ટિંગ ડેમેજ કે કઈ થાય તો તૂટે જ જાય.
હા
પણ આ તો નવો જ માલ છે, આપણે જે નવા જ મગાવીએ છે.
હા, એટલે આ બધું નવું જ છે. હા,
ઘરાક માગે એટલે રાખવા પડે.
હા, અમુક ને ભાઈ નવું પરચેસ કરવું હોય હાવ.
પણ આપણે એટલું માર્જિન ન રાખીએ, આપણે 500 રૂપિયા કમાતા હોય એટલે એવી રીતના આનું ઓલું લાંબુ માર્જિન નથી કે 5,000 રૂપિયા જ વસ્તુને વાહે કમાવું એમ.
હા, 5,000. હા, એટલે કારણ કે બધા જે પરચેસ કરે શકતા આમાં જે મોસ્ટ ઓફ, કારણ કે આ અમારા પોરબંદર વિસ્તારમાં બધા ગામડાના આજુબાજુ હોય એટલે કોઈને નવું લેવું હોય આ તે તો એ બધા લે શકે ને એ રીતના રાખ્યું, કારણ કે બધા ખેડૂ માણસ હોય એટલે પછી 2 લાખના, 5 લાખના, 50,000, 60,000 એવું બધું પરચેસ ન કરી શકતા. વોશિંગ મશીન એટલું બધું હેવી લેવલનું નકર આવે તો આપડી જોઈએ તો 70-80 હજાર સુધી વોશિંગ મશીન આવલ છે એમ.
લાખ રૂપિયા સુધીના અહીંયા જ આવેલા હે સેમસંગ ના ફૂલ ડ્રાય વાળા, ઓટોમેટિક કપડા સુકાઈ જાય.
હા હા, ડાયરેક્ટ ફકેલે કબાટમાં જ રાખવાના.
ઈ આપણે અહીંયા 42,000 રૂપિયામાં વેચેલા હે અત્યારે નથી, એ બીજા હે બધા ફૂલ ઓટો
હા, એટલે હાજર સ્ટોકમાં નથી. બાકી આ સેમીમાં હે, પછી આ બધા ઓટોમેટિકમાં હે બધા.
ફૂલ ઓટોમેટિક હે. પેનાસોનિક કંપનીનું હે આ, લાઈફ લોંગ ના હે, એલજી ના હે, સેમસંગ હે, એ બધા ફૂલ ઓટોમેટિક હે ને 11,000 રૂપિયાથી સ્ટાર્ટ થાય થી 23,000 સુધીના હે આપણા પાસે, જેની માર્કેટ વેલ્યુ 30,000, 32,000 ઉપર, 43,000 ઉપર હે.
હા, આ ઓટોમેટિક.
ફૂલ ઓટોમેટિક ને આમાં કોઈ જાતનો ટ્રાન્સપોર્ટિંગ ડેમેજ નથી.
હા, આ તો બધા નવા જ છે, આમાં કઈ ટ્રાન્સપોર્ટિંગ ડેમેજ ને આમાં બધી વસ્તુ પાછી જે આવતી હોય બધી અવેલેબલ જ છે.
હા, બધી આડે જ આવે ને ફિટિંગ ત્યાં આવે ને માણસ કરી જાય ને ડેમો આપી દે તમને.
હા,
એ ઓટોમેટિક આવે જેક નું ડાયરેક્ટ, અને બહાર પ્રેસ નો દેવાનો, એ આપ પડું.
ઓકે, ઓટોમેટિક થઈ જાય.
હા,
બધા મોટા જ છે. બાકી આમાં હા વેઇટ બધાને અલગ અલગ હોય, જે પ્રમાણે જેને લેવું હોય.
9 કિલો, 8 કિલો, 7 કિલો, અલગ અલગ.
વધારે ઘરમાં માણસ હોય ને વધારે કપડાં થતા હોય તો વધારે મોટું લેવાનું, નકર ઝીણકું હાલે.
હા,
ઝીણકેથી તો હાવ ન આવે, 6.5 7 કિલો એથી ચાલુ થાય. આ 9 કિલાનું છે મોટું.
એલજી, સેમસંગ ને પેનાસોનિક ને ટીસીએલ, ચાર વસ્તુના એટલે 38,000 ના આસપાસ છે જ.
આ 25,000 ની પ્રાઇસ છે આની. હા, બાકી માર્કેટ વેલ્યુ આની 25,000 છે, એટલે મેં બી 35,000 એટલું તો હોય જ.
ફૂલ ઓટોમેટિક આવે ને
પણ આમાં હે ને કેવી વસ્તુ જોઈએ ઓટોમેટિકમાં કે ભાઈ આપડે ઉપર પાણીનો ટાંકો ને બધું હોવું જોઈએ.
ઉપર જોઈએ, નકર નો હાલે. સાઈડમાં કે ઉપર પાણીનો ટાંકો હોય ને એ જ હાલે.
પછી આ કંઈક નવો માલ છે આ.
એ 42,000 રૂપિયા માર્કેટ પ્રાઇસ છે આની. ને આ 7 કિલાનું હે, ઓલું 6 કિલાનું હે ને એને 42,000 રૂપિયા હે. આપણે અહીંયા 23,000 રૂપિયામાં મળે, ગેરંટી વોરંટી સાથે.
હા, માર્કેટ પ્રાઇસ કરતા હા 10-20 હજાર નો, આમાં તો 20,000 નો ફાયદો થાય, 42,000 ને કા 20,000.
હા,
હા, અને હે ને પ્લસમાં વાત એ કહેવાની કે ભાઈ પોરબંદરમાં હે ને એટલી સસ્તી વસ્તુ હે ને ઇલેક્ટ્રોનિક આઈટમ તો નો જ મળે. બાકી બીજી બધી વસ્તુ પર હજે કદાચ ને તમે ગોતવા જાવ તો જડે જાય, પણ આવી વસ્તુ હે ને એ વધારે પૂરતી કઈ મારા અંદાજ પ્રમાણે તો નેત જ મળતી, એટલે નેત જ મળતી.
ને 5 સ્ટાર આવે પાછી રેટિંગ
હા, રેટિંગ જો 5 સ્ટાર પાછું ઈ એક મેન.
ને કંપની ડેમેજ કઈ નથી, હાવ 0% ડેમેજ ને નવું 7 કિલોનું હે.
નવે નવું જ પ્રાઇસ છે.
બધા કાગળ બાગર ને બધું એમ જ.
હા, એમાં બધું ઇન્સ્ટ્રક્શન આપેલું હોય, વાંચતા આવડતું હોય તો ભલા, ન આવડતું હોય તો આવે ને ડેમો દઈ જાય ને બધું સમજાવે જાય.
નકર માણસ ને પાછું યુઝ કરવું હાવ સહેલું હે. ગમે એ ઘરના હોય ને, આમાંથી તમારે મિક્સ પ્રોગ્રામ આવેલો હે, અહીંયા રાખીને ખાલી સ્ટાર્ટ બટન આપવાનું. ઓલામાં તો હજી આપણે ઓટોમેટિકમાં હજી ટોપ છે ને, એમાં તો દબાવવાના આવે બટન.
હા.
બાકી આ યુઝ કરવું હાવ, ભણેલા ન હોય તો એક ફેરે આપણે કહી દઈએ કે આ 3 નંબરમાં મિક્સ બટનમાં આપી ખાલી સ્ટાર્ટ બટન જ આપવાનું.
હા, તો હાવ સહેલું વાપરવું ને હાવ સહેલું ખરી ને સસ્તું ખરી એવું બધું હે.
હાવ સહેલું. હા,
તો ભાઈ મારું તો કહેવાનું એવું છે કે જો અત્યાર સુધીમાં તમે નો લીધું હોય ને તો એક વખત જરૂર ને જરૂર અહીંયા મુલાકાત લીજો.
ને આપણે ખેડૂના ગમે એવા મેલા કપડા હોય એ આ ધોઈ નાખે.
ઈ ધોવાઈ જાય.
1500 ની આરપીએમ ઉપર હાલે છે.
તો ભાઈ માંડવીની સીઝન આવ્યા પેલા લે જ જજો આવું બધું યો.
આપણે
હા, ઘરઘંટી છે.
TCL નું ઓલું જોવું હોય, TCL નું છે, એમાં પાછું બધું બતાવવું હોય તો સેમ એ 7 કિલાનું છે, 23,000 રૂપિયા.
હા, આ અહીંયા TCL નું મોડલ છે આમાં.
આ નોર્મલી ડેમેજ એટલે જો આ કેમ એટલી એક બોલની ખાલી જગ્યા રીએ એવી રીતના હોય, બાકી બધું કમ્પ્લીટ.
હા, આ સ્ક્રેચીસ. હા, આ થોડુંક ટ્રાન્સપોર્ટિંગ ડેમેજ છે, બાકી તો ઓલું જોયું એના જેવું જ છે, પણ કંપની અલગ છે.
હા, સેમ જ મોડલ છે. હા,
બાકી તો આમાં ઈ ઓલું જે અહીં ફેરવવાનું સકરડું હતું ને, આપણે સાદી ભાષામાં કહીએ તો ઈ જ છે બધું. તો ભાઈ આવી બધી હે ને, મારું કહેવાનું એવું છે કે ઇલેક્ટ્રોનિક્સ આઇટમ છે એટલે ચીપેસ્ટ અને 30-40% ના ડિસ્કાઉન્ટ સાથે ક્યાંય ન મળે. પ્લસમાં પાછું બધું કંપનીની ગેરંટી વોરંટી અને પાકું બિલ, એટલું બધું કઈ ન જ મળે. તો ભાઈ જરૂર એક વખત જો ફ્રી થાવ ને તો હું તો કાં કે માતૃકૃપા એન્ટરપ્રાઇઝ ની મુલાકાત જરૂર ને જરૂર લીજો. બાકી છે ને હજી એક મોડલ આપણે રચાય ઘર ઘંટી જોવાની બાકી, બાકી મિક્સચર ને એવું બધું રાખે જ છે, પછી બધું મારા ગોડાઉનમાં છે. આપણે અટાણે ખાલી શોપની મુલાકાત લીધું તો કઈ ઘર ઘંટી અવેલેબલ છે તો ઈ પણ જોવે લઈએ. બતાવી દેજો ને ભાઈ ઘંટી.
અતિથિ કંપનીની હે, 5.5 કિલોની ઘંટી છે આ. ને આમાં motor warranty piece to piece 3 વર્ષની આવે ને વરસદી સર્કિટ ની આવે.
હા,
અને 11,000 રૂપિયા ભાવ છે. હજી મોડલ આમાં 2-3 છે, પણ અત્યારે ખાલી થઈ ગયા, એક જ પીસ છે અત્યારે આ.
ઓકે.
જેમાં કઈ પણ ઓલું થાય તો ગમે ત્યારે પીસ ટુ પીસ 3 વર્ષની મોટર વોરંટી આવે ને વરસ દિવસ સર્કિટ. આનો 11,000 ભાવ.
હા,
બાજરો, ઘઉં.
જે દરવું હોય બધે દરે હગે જવાર આ તે બધું.
હા, એક વિન્ડો એસી વર્લપુલ નું હે, ટન એક નું.
સ્પીકર હે.
જી હા,
હા, અને આ ટીવી તો બાકી રહી જાય એવડા મોટા.
ને ટીવીઓ હે
એને ટીવી તો બાકી રહી જાય. જો મોટા મોટા હે, દિવાલમાં લગાવો એટલે તમારું ઘર હાવ બધું સજાઈ જાય.
આપણા પાસે 32 ઇંચ નું ટીવી હે ને, ખાલી 9,000 રૂપિયામાં જ આવે છે. એમાં વરસ દિવસની ફૂલ વોરંટી આવે છે. ને એની ગામમાં માર્કેટ પ્રાઇસ જોવો તો 15 થી 16,000 રૂપિયા હશે. ને અત્યારે આપણા પાસે છે ને ડિસ્કવરી નું ટીવી આવે, ફૂલ એન્ડ્રોઈડ સ્માર્ટ, ને આપણે પેન ડ્રાઈવ સડે એમાં ને નેટ થી હાલે. આપણે જે યુટ્યુબ ને જોવું હોય ને એ બધું જોવે હકી. તો એવી આપણા પાસે 40 ઇંચમાં હે, એ 12,500 રૂપિયાની આવે.
43 ઇંચની છે, એક 15,000માં આવે ને એક વેબઓએસ 4K છે, એનું 18,500 રૂપિયામાં ટીવી આવે, એની વોરંટી આવે. ને આ 50 ઇંચની છે, જે આ આવે ને ઈ અત્યારે વેબઓએસ 4K. આનું રિઝલ્ટ બહુ સારામાં સારું છે. ગમે એ ટીવી ને સામે આપણે કમ્પેરિઝન કરીએ ને તો આ 43 ઇંચની ટીવી છે ને આપણા પાસે, એનું આગળ દેખાડું તમને. એરા વાળું આવે, માઉસ વાળું રિમોટ આવે, એલજી ની જે સિસ્ટમ આવે ને એ રીતની.
હા,
ક્લિયરિટી પણ એકદમ સારી આવે. વેબઓએસ 4K એટલે 2160 ની ક્લિયરિટીમાં આપણે જોઈ શકીએ. આ માઉસ આવે, ગમે ત્યાંથી ગમે એ કપડે હગ્યા, કોઈ આડું આવે તો હાલે.
ઓકે, હા
Surf Excel Matic अब नए पैक में। अच्छे से
સાઉન્ડ એકદમ જોરદાર ક્વોલિટી આવે આમ,
હા, ક્વોલિટી તો મસ્ત, સ્પીકર ની જરૂર ન પડે આમાં. કદાચ ને તમારે ઘરમાં યા સાંજે કે હું કઈ રમવું હોય તો ટીવી ચાલુ મૂકી દો તો હાલે.
સ્પીકરની જરૂર ન પડે. ના ના, આ 50 ઇંચની ખાલી 25,000 રૂપિયામાં આવે.
25,000 રૂપિયાની ટીવી અને ભાઈ એટલી મોટી મળતી હોય તો આપણા ઘરની લગભગ તો એવડી દિવાલ હોય બધું એકદમ સેટઅપ થઈ જાય કે ભાઈ તમે લાખ રૂપિયાની શોપિંગ કરવા નીકળ્યા હોય તો આમાં માનો ને કે ઇલેક્ટ્રોનિક ને તમે ત્રણ આઈટમ દુકાનમાં આવે ને તમારા ઘરમાં સજાવે હકો ભાઈ, એસી લ્યો કે ટીવી લ્યો કે ફ્રીજ લ્યો કે ગમે એ વસ્તુ લ્યો, એમાં લાખ રૂપિયામાં મિનિમમ ત્રણ આઈટમ તો મળે જ જાય તમને.
હા હા,
મળે ને હાવ કદાચ ને 5-10 હજાર રૂપિયો વધે.
બધું લાખ રૂપિયામાં પૂરું થઈ જાય ને પાછું બેસ્ટમાં બેસ્ટ મળે તમને એમ.
હા, બેસ્ટ અને બધું.
લોકલ કઈ નહીં કે આપણે સમજોતું કરે નાની વસ્તુ લીધી એમ નહીં, મોટી વસ્તુ બધી
હા હા, પાછી બધી મોટી કંપનીની જ વસ્તુ, લોઇડ ને પેનાસોનિક ને એવું બધું, એલજી ની ને
જે તમે 2-3 લાખ નાખવાથી તમારા ઘરમાં વસાવે હકો ને એ લાખ રૂપિયામાં તમને અહીંયા થઈ જાય.
લાખ રૂપિયામાં થઈ જાય ભાઈ, એટલો પ્રોફિટ.
ઘંટી થી માંડે ફ્રીજ થી માંડે ટીવી માંડે વોશિંગ મશીન બધું આવે જાય, એસી.
એસી બધું બધું આવે જાય ભાઈ. એટલું આપણા ખેડૂત મિત્રો ને બધું એટલું જો મળતું હોય ને તો હું તા કે આ એટલી રીઝનેબલ પ્રાઇસમાં હે ને બધાય તમારું ઘર હે ને આ ઇલેક્ટ્રોનિક આઈટમોથી સજાવે જ લીજો. એક વખત મુલાકાત લઈ જજો, બાકી તમને જો ગમે તો લેવાનું.
હા, ગામમાં ભાવ તાલ પૂછે લેવાના, પછી ખાલી અમારી મુલાકાત એક ફેરે લેવી.
હા હા, એક વખત આથી પેલા અહીંયા જોતું જવાનું. આપડી 3 માઇલ થી બધા આવો એટલે અહીંયા જ આવે, પેલી શોપ જ મળે ઇલેક્ટ્રોનિક્સ ની.
રસ્તા ઉપર જ છે.
આ તમને પેલા અહીંયા પૂછતું જવાનું, પછી ગામમાં તમારે ઘુમરો મારે આવે જવાનું, પછી જો અહીંયાથી તમને
ને અહીંથી ફોટા વિડિયા પાડે ને ત્યાં ભાવ તાલ પૂછવું હોય તો આપણે કઈ ના નથી, તમે ગમે ત્યાંથી
હા કોઈ ના ન પાડે, ગમે ના તમે લઈ જાય હોગો, આથી ફોટો પાડે લઈ જાય હોગો અને બહાર દેખાડે ને તમે માર્કેટ ભાવ પૂછે હોગો બધાયની. પછી જો આથી તમને પોહાય ને તો લઈ જાય છૂટ, બાકી કોઈ ધરાર બંધ ન જ દેવાના ભેરું.
તો લઈ જવા. હા,
પણ મોસ્ટ ઓફ જો તમે અહીંયા લેવા આવ્યો ને એટલે તમને થાય કે ભાઈ લેને જ જાય, એક બે વસ્તુ તો લેતા જાય.
અહીંથી રોગા ન જાવ તમે.
હા, 50,000 ખિસ્સામાં નાખીને આવ્યો હોય તો ભાઈ બે વસ્તુ મળી જતી ઇલેક્ટ્રોનિક્સ આઈટમ ની, તો કોણ લેન ન જાય.
છે ને જો આમાં અમે અમારા ડિસ્ક્રિપ્શનમાં છે ને આ દુકાનના જે ઓનર છે અને અહીંયા જે વર્કર્સ બધા છે ને એના ફોન નંબર પણ ડિટેલ્સમાં આપી દેવું. અહીંયા નીચે અમે બતાવી લિંકમાં પણ આપી દેવું, ડિસ્ક્રિપ્શનમાં પણ બતાવી દેશું. તો તમે એક વખત છે ને પેલા માર્કેટ વેલ્યુ આની જાણી લેવાની, પછી ઓનલાઈન તમે પ્રાઇસ ચેક કરી શકો અને ફોન કરીને અથવા તો રૂબરૂ મુલાકાત કરીને આ શોપની તમે માર્કેટ પ્રાઇસ અને આ શોપની પ્રાઇસને કમ્પેર કરી અને જોઈ શકો છો. તો એક વખત જરૂરથી મુલાકાત લેજો માતૃકૃપા એન્ટરપ્રાઇઝની, કે જે આવેલી છે પોરબંદરથી જામનગર નેશનલ હાઈવે ઉપર રજવાડી હોટલની બાજુમાં અને એક્ઝેક્ટ the grand Chamunda hotel છે એની સામે જ આવેલી છે.